Audio Jungle.
Gujarat સરકારના બાળ અને મહિલા વિકાસ વિભાગ દ્વારા શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ નારી શક્તિ પ્રતિજ્ઞા અંતર્ગત ઉપસ્થિત રહેલા મહેસાણા જિલ્લા સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ, મહેસાણા બાળ અને મહિલા સુરક્ષા શ્રીમતી વર્ષાબેન પટેલ, શ્રીમતી આરતીબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન વણકર સહિત બહેનોએ પ્રતિજ્ઞા પત્ર ઉપર સિગ્નેચર કર્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો તથા ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને પ્રાંત ઓફિસર શ્રી દેવાંગ રાઠોડના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના વિશ્વ મહિલા દિન નિમિત્તે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત બુકે અને સાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું, જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના દરેક વિભાગમાંથી બહેનોએ પણ મોટી સંખ્યામાં હાજર રહી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રોવોસ્ટ ડોક્ટર પી એમ ઉદાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આજના મહિલા દિન નિમિત્તે સંસ્થાના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. શ્રીમતી શારદાબેન પટેલે જણાવ્યું હતું કે
પ્રોવોસ્ટશ્રીએ કહ્યું રાજકારણનું, પણ આપણી શક્તિઓને પીએમ સાહેબ ઓળખી ગયા છે, એટલે તેત્રીસ ટકા આપણે અમે પસાર કરી દીધો કાયદો. આમ તાલુકા પંચાયતમાં ને બધામાં તો પચાસ ટકા આપેલો છે, પણ જ્યારે હું આ આમાં આવી તો હું જોઉં છું કે બહેનોને આપ્યું પણ એમના હસબન્ડ જ વહીવટ કરે છે. એટલે અમારા પીએમ સાહેબ હસતા હસતા કે એસપી સરપંચ પતિ, એમને બોલાવતા સરપંચ પતિ કે એસપી આવો અહીંયા. એટલે આમ આપણે અમારા જમાનામાં એવું હતું કે હું ફલાણાના ઘરવાળી, પણ હવે ઊંધું થઈ ગયું, સરપંચ પતિ થઈ ગયું છે.
આજના કાર્યક્રમમાં મહિલા વિકાસ અને બાળ વિકાસ યોજના અંતર્ગત સાંસદ શ્રીમતી શારદાબેન પટેલના હસ્તે લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી શ્રી અને ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ પણ જોડાયા હતા. અને આજના દિવસે ખાસ યુનિવર્સિટી તથા સ્કૂલની મહિલા ખેલાડી જે જિલ્લા તથા રાજ્ય કક્ષાની રમતોમાં વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી તેમને શિલ્ડ અને પ્રમાણપત્રો આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. જ્યારે સરકારશ્રીના ગંગા સ્વરૂપ બહેનોને સહકારી સરકારી સહાયની રોકડ રકમ આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ખાસ હાજરી આપવા માટે નેહલ ગઢવી આવી પહોંચ્યા હતા.
સ્ત્રીઓએ નથી શરૂ કરી.
એ સેમન દ બોવાનો સાર્ત્રે હોય કે ભારતમાં દયાનંદ સરસ્વતી હોય, આંબેડકરજી હોય કે અત્યારે આપના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, અહીંયા મૂકેલા એક બ્રોશરમાં એવું લખ્યું છે કે દીકરીઓને મદદની નહીં પણ તકની જરૂર છે, જે એમણે આપેલો વિચાર છે. વંદન કરું છું કે મારા દેશનો વડાપ્રધાનના મનમાં સ્ત્રીના માટે આટલી મોટી વિચારધારા છે, કારણ કે હજી પણ વિશ્વના કેટલાય દેશો છે કે જ્યાં સ્ત્રીઓને મત આપવાનો પણ અધિકાર નથી. એની વચ્ચે મારો જે રાજા છે એના મનમાં એટલી તો ખેવના છે કે અડધો ભાગ હું તને આપું છું. એટલે મારી માટે બહુ નવાઈની વાત નથી કે વિમેન્સ ડે સેલિબ્રેશનનું તમામ આયોજન ભાઈઓએ કર્યું છે, કારણ કે મને ખબર છે, કારણ કે સ્ત્રીઓના મનમાં કંઈક ખાસ સ્વતંત્રતા પહેલા હતી નહીં. એક નક્કી હતું કે હું તું શિકાર કરીને લાવીશ અને હું શિકારનું ધ્યાન રાખીશ, તું અગ્નિ પેટાવીશ અને હું અગ્નિનું ધ્યાન રાખીશ. એટલે ધ્યાન રાખવા સિવાય ખાસ ગુફામાં, માળામાં કે ઘરમાં કે ગોખલામાં રહેવા સિવાય ખાસ સ્ત્રીઓએ પહેલા, સદીઓ પહેલા, પાંચ હજાર વર્ષ પહેલા નથી કર્યું. એક પુરુષ આકાશમાં ઉડીને આવ્યો અને હવાનો ચેપ લઈને આવ્યો અને એક સ્ત્રીને કીધું, તને ખબર છે, તો એવું માનતી હોય ને કે આ દિવાલ જ ઘર છે ને એટલું દેખાય એટલું આકાશ છે, એવું નથી. હું બહાર ગયો તો મને ખબર છે ત્યાં મજા છે, હવા છે, સ્વતંત્રતા છે. અને ધીમે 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 એ ચેપમાં ક્યાંક સ્ત્રી આગળ વધી. અત્યારે એવું કહેવાય છે કે સ્ત્રીઓ અડધું આકાશ રોકે છે, એવી બધી વાતો ચાલે છે, પણ આપણે હવે ભારતમાં એક જુદા પરિપ્રેક્ષમાં રહીએ છીએ. એક એવી સ્ત્રી છે કે જે ચંદ્ર પર પહોંચી ગઈ, વૈજ્ઞાનિક બની ગઈ, ડૉક્ટર બની ગઈ, એન્જિનિયર બની ગઈ, શિક્ષક બની ગઈ, સત્તાવાન બની ગઈ. આપણી ફાઇનાન્સ મિનિસ્ટર છે એ સ્ત્રી છે, ડિફેન્સ મિનિસ્ટર પણ પહેલાં સ્ત્રી હતા. સ્મૃતિ ઈરાનીથી લઈ કોઈ પણ તમે જુઓ તો ક્યાંક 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 સ્ત્રીઓ છે.
વિસનગર શહેરના મહેસાણા ચાર રસ્તા પાસે આવેલી સમર્પણ રેસિડેન્સી ખાતે સૌ પ્રથમ વખત સમૂહ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર્પણ રેસિડેન્સીમાં છેલ્લા નવ વર્ષથી વિવિધ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે અને દરેક વાર તહેવારે એક સંપ અને સંગઠનની ભાવના સાથે એકબીજાના સહયોગથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સૌ પ્રથમ વખત જ સમર્પણ રેસિડેન્સી પરિવાર દ્વારા નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન પદે પટેલ દિનેશભાઈ વિઠ્ઠલદાસ પુરણપુરાવાળા પૂજાનો લાભ લીધો હતો, જ્યારે અન્ય અગિયાર જેટલા યજમાન પણ આ સમૂહ નવચંડી યજ્ઞનો લાભ લીધો હતો. આજના નવચંડી યજ્ઞના બપોર તથા સાંજના ભોજનના દાતાશ્રી રાજુભાઈ બાબુલાલ પટેલ ગોવિંદ ચકલાવાળાએ લાભ લીધો હતો.
અને શહેરની અન્ય સોસાયટીઓ પણ આ સમૂહમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને રમતોત્સવ ઉજવાતો હોય છે. તે જ રીતે સમર્પણ રેસિડેન્સીમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે. પરંતુ આજે દરેક રહીશોએ ધાર્મિકતાનું વાતાવરણ ઊભું થાય અને બાળકોથી માંડીને વડીલોને પણ આનંદ આવે તે રીતે સમૂહ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેસિડેન્સીના દરેક સભ્યોએ સહપરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ નવચંડી હવન કાર્યક્રમને ઉજવ્યો હતો અને આ અંગે વધુ માહિતી શ્રી નયનભાઈ ભાવસારે આપી હતી.
સમર્પણ રેસિડેન્સી મહેસાણા ચાર રસ્તા પાસે રામઝૂંપડી હોટલની સામે આવેલી છે. આ સોસાયટી વર્ષ બે હજાર ચૌદ પંદરથી અલગ અલગ જ્ઞાતિના લોકો રહે છે. મુખ્યત્વે ચૌધરી સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, શાહ પરિવાર, ભાવસાર પરિવાર, કંદોઈ પરિવાર, અન્ય સમાજના લોકો સાથ અને સહકારથી રહી રહ્યા છે. આ રહીશો દ્વારા ખાસ તો બે હજાર ઓગણીસની અંદર એક ધ્યેય અને સંકલ્પ હતો કે નવચંડી યજ્ઞનું આયોજન કરવું. સામાન્ય રીતે ઘણા ભાગની સોસાયટીઓમાં એવું હોય કે સાંસ્કૃતિક પ્રોગ્રામોને એવી બધી પ્રવૃત્તિઓ ખાસ થતી હોય, પરંતુ ધાર્મિક ભાવના સાથે યજ્ઞ કરવો એવો ધ્યેય ઓછો હોય. પરંતુ સમર્પણ રેસિડેન્સી દ્વારા આ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. આ નવચંડી યજ્ઞની અંદર મુખ્ય યજમાન તરીકે ડીવી પટેલ એ મુખ્ય યજમાન હતા. અન્ય સિવાય દસ પાટલાના સહ યજમાનો પણ આમાં ભાગ લીધો હતો. સાથે સાથે સમગ્ર ભોજનના દાતા તરીકે પટેલ રાજુભાઈ બાબુલાલ હતા અને આ બધા અન્ય દાતાઓ સમગ્ર સોસાયટીનો સહયોગ હતો. અન્ય દાતાઓ દ્વારા પણ આર્થિક સહયોગ દ્વારા બહુ સરસ રીતે નવચંડી યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો. અમારી સોસાયટી સમ સુહૃદભાવ અને એકતા સાથ સહકારથી કામ કરી રહેલી સોસાયટી છે અને આ સોસાયટીના રહીશો દ્વારા આ નવચંડી યજ્ઞ માટે તમામે સાથ સહયોગ આપ્યો. સાથે સાથે આનું આયોજન માટે બાળકો, યુવાનો અને વૃદ્ધો સહિત તમામ લોકોએ સારો સહયોગ દ્વારા આ નવચંડી યજ્ઞ સંપન્ન કરાવ્યો છે. અને ખાસ તો આ સોસાયટીના સુખ સમૃદ્ધિ અને એમનું સુખાકારી, એમનું જીવન નિરોગમય બને એ નવચંડી યજ્ઞનો ખાસ હેતુ હતો. એ આજે પરિપૂર્ણ થયેલો જણાય છે અને આ માટે સમસ્ત પ્રમુખ મંત્રી અને કારોબારી સભ્યો આ બધા જ લોકોનો આભાર માને છે અને આવું સુંદર આયોજન કરી અને લોકોના મનની શાંતિ પ્રાપ્ત થઈ છે એ બદલ સર્વેનો અમે સોસાયટી વતી આભાર માનીએ છીએ. બહુ જ ઓછા લોકોને ખ્યાલ હશે કે આ યજ્ઞ ઘણી સારી સુખાકારી લાવશે એવો બધાને આશાવાદ છે. અને સાથે સાથે રાત્રે એ યજ્ઞ પૂરો થયા પછી પામોલ મંડળ દ્વારા એક સુંદર ભજન સંધ્યા પણ રાખેલી હતી, જે પણ એક સફળ નીવડી છે. આ આ માટે સોસાયટીના ઘણા બધા રહીશોનો ખૂબ સહયોગ રહ્યો છે. બધાએ આર્થિક અને પોતે શારીરિક તને મને ધને બધાએ સહયોગ કર્યો છે. એ બદલ સર્વેનો કારોબારી વતી હું આભાર માનું છું. અસ્તુ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.